Rajkot જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા જય ગેલી અંબે ભૂલકા ગરબીનો 23મા વર્ષે પ્રવેશ થયો છે. આ વર્ષે 1100 જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વિના ગરબે ઘૂમી રહી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રૂપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિ વર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાદ અને લાહણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખાડાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવ્યું કે 22 વર્ષ પહેલાં માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રિ ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રતિવર્ષ 1100 દીકરા અને દીકરીઓ કોઈપણ જાતના ધર્મ અને જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે.
સીસી અંટાળા, પ્રમુખ, બજરંગ ગ્રુપ ખાડિયા. છેલ્લા 23 વર્ષથી આ અહીંયા અમે જય ગેલી અંબે ભૂલકા ગરબી બાળકોને રમાડીએ છીએ. અમારી ભૂલકાઓની અંદર 1280 જેટલી સંખ્યાઓ છે. કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીં ભૂલકાઓ પોતાની આનંદની ઉર્મિઓને વ્યક્ત કરે છે. અહીં અમારા માટે ગર્વની વાત એ છે કે મુસ્લિમ બાળાઓ પણ અહીંયા દર વર્ષે રમવા આવે છે અને કોઈ પણ જાતનું અમારે અહીંયા પાસ કે એવી કોઈ ફી લેવામાં આવતી નથી. આ વર્ષે 2025ની અંદર 1280 જેટલી ભૂલકાઓનું રજિસ્ટ્રેશન થયેલ છે.
સાહેબ, આ વિશેષતા શું છે સીસી અંટારીને અંબે ગરબીની?
વિશેષતા તમને કહું તો સૌ પ્રથમ તો ભૂલકા ગરબી નામનું કોઈ આવો કોઈ કાર્યક્રમ કે આવો કોઈ ઉત્સવ ઉજવાતો જ નહોતો. અમારા માટે ખૂબ જ ગર્વ કહી શકાય કે આની શરૂઆત જ આજે 6 અક્ષરનું નામ ભૂલકા ગરબી, આ શરૂઆત જ અમારા આ ગ્રુપ અને અમારા વિસ્તારથી થઈ છે, જે અમારા આખા વિસ્તાર માટે અને આ ધોરાજી શહેર માટે ખૂબ જ ગર્વની વાત છે. અને બીજું કે અહીંયા બાળાઓને રોજે રોજ લાણી આપવામાં આવે છે અને જો કોઈ આ ન નિહાળી હોય કે ન જોયું હોય તો સાહેબ, તમે કોકને કહો કે 1100, 1200, 1250 બાળાઓ નાના નાના રમે છે તો કોઈને માનવામાં પણ ન આવે. બીજું કે રોજે રોજ એટલી લાણી આપવામાં આવે છે અને દાતાઓનો પણ અમને એટલો જ સહયોગ આપે કે ખૂબ એટલે ખૂબ મા ભગવતીની કૃપાથી અમને રોકડ સ્વરૂપે, લાણી સ્વરૂપે અહીંયા હે ને ભેટ અમને મળે છે.
મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાહણી આપવામાં આવે છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે અને કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા, હરિલાલ અંટાળા, પ્રિન્સભાઈ પ્રિપુભા સહિતના કાર્યકરો દ્વારા સુંદર આયોજન કરવામાં.
તમારું નામ?
મારું નામ મનીષાબેન કપિલભાઈ અંટાળા. હું આ ગરબીમાં સેવા આપું છું. 1થી 24 વર્ષથી અમે આ ગરબીમાં સેવા આપીએ છીએ. પહેલાં અમે પણ નાના હતા ત્યારે રમતા, હવે અમે સ્વયંસેવક તરીકે આમાં ફરજ બજાવીએ છીએ. ઘણા બધા 300, 350, 400 જેન્ટ્સ આપે છે આમાં સેવા. અમે લેડીઝ 25થી 30 લેડીઝ સેવા આપીએ છીએ અને બધી એક બધી એકો એક જાતની બાળાઓ, નાનીથી 3 વર્ષથી 10 વર્ષની લગાડીને બધી બાળાઓને અમે અહીંયા નિસ્વાર્થ ભાવે રમાડીએ છીએ અને અમે સેવા પણ એટલી આપીએ છીએ. આજુબાજુના ગામડાની બાળાઓ પણ અહીંયા રમવા આવે છે અને બાળાઓને બહુ મજા આવે છે. પછી છેલ્લે દિવસે અમે એને લાણી પણ એટલી સરસ આપીએ છીએ.
બેન, શું કહેશો તમે અગાઉથી ટ્રેનિંગ કરતા હો, પછી જે બાળાઓ છે ધોરાજીમાં આખી અનોખી જે ભૂલકા ગરબી જે આ છે, શું કહેશો બેન?
બહુ સરસ છે. આવી આટલી અનોખી ગરબી અને આવું નિસ્વાર્થ ભાવનું ગરબી અમે ક્યાંય નથી જોયું. અમે પહેલી વખત અહીંયા જોયું છે. એટલે તો આજુબાજુના ગામડાવાળા લોકો સાધન બંધાવીને અહીંયા રમવા આવે છે.
કેવું લાગે બેન તમને?
બહુ સરસ લાગે છે અમને. અમને અહીંયા સેવા આપવામાં બહુ મજા આવે છે અને ભૂલકાઓ રમે છે ને એ અમને બહુ મજા આવે છે.